આવ્યો.
હા બાપુ, હા.
બોલો રામાપીરની બોલો રામાપીરની જય અલખ.
જય. જય. જય
જય અલખ.
હા હા.
હા.
હા બાપુ, હા, મારો અલગ ધણી બોલે છે. હા.
હું બરાબર હું તારે કોરટને કોરટને બાપ બાપ તારે આગળ કોરટને કરું ને.
હા.
એટલે થોડા પડ્યું મારા કાલાવાળા, થોડા પડ્યું મારા બાપ, મારા વાલા, મારા ધણી, મારા સાહેબ, તારી જય જય હોય.
અગરબત્તી કરો. અગરબત્તી કરો.
જય જયકાર.
જુગો જુગની તારી જય હોય મારા બાપ.
જય હો, જય હો, જય જયકાર તારી.
બોલો રામાપીરની
એ જય.
મોહનભાઈ આમ.
હા.
માં ના જાત જાને બોલે.
હા, ભલે ગયા.
એકને બરક્યા જાવ.
હવે
કઈ ના જા બેન,
હે
તો પલે કોક હોય,
હવે તો બરક્યા જાની. હા,
કોક હોય.
હા, કોક હોય, લાખોમાં એક.
કરોડોમાં એક, લાખોમાં એક બાપુ.
તો પલે એક હોય બાપ.
હા
આ સદનું પડીને જવાબ તો પલે એક હોય બાપ.
ભાઈ.
પોતાને કરોડમાં એક હોય બાપ.
હા હા.
આ વધારે થાય છે, વધારે થાય, ઘણું થાય.
ના, વધારે થાય, ઘણું થાય છે.
આ કોઈ ગાડી મોટી વાત ન બાંધી બાપ.
હા બાપુ, હા.
થોડું પાણી કરી દે.
હા,
હે,
જ્યુસ ને પાણી બધું થઈ ગયું.
પાણી પાજે.
જ્યુસ આપો.
હા.
હતા
હા બાપા, હો આય તો. હા, આય છો બાપા.
હા દીકરો, જાઓ મારો વાલા, મારો ગાડીઓ.
એ હા હો.
તમને પ્રસાદી મળી ગઈ.
એ હા. તો તાઈક માંથી ને. હા હા, કરો.
એક વાત કરું જોજે.
જો જો બેન, બોલતા નહીં.
બોલશું કોઈ બાબા, માફ કરજો. તમે તો અમારા માવતર છીએ, માતર શું એમને શું ખબર હોય? જે હોય બાબા, માફ કરજો.
મારા વાલાને કહી ગયેલા, મારા બાપને કહી ગયેલા.
હા, મારે તમે બાપ જ છો ને, એમ તો હું.
હા
હા.
મારો જીવ વળતો બાપ, મારો જીવ ન કરતો કોઈ વાતમાં.
આપણે બોલી પણ બોલવા થોડા દઈએ.
ફેર પડે છે ફેર. ને હાજે કાલે રાતે આપણા તબકતા હતા ને આમ હું આમ છોડતો હતો ને બેન, તે આમ ખોજી ગયા હતા ને એના પેટમાં તકલીફ થતી હતી ને એના હાથમાં જાણતો હતો.
બસ બસ કે રામાપીરના દયાએ ને એ વસી ગયા ને ખૂબ એને ત્યાં હાલે ને મારા બાપ.
ત્યાં હું જાય આમ ઉપાડવાનું છે, ઉતારવાનું.
એ મેં કહેતો હતો, મેં કે બાપ
બધે બધાને બધાને
હા, બધાને લઉં છું.
તમારો ગોઠી ગયા હાલીને આવ્યા, એમની ફરફલા પડ્યા તો એનો સામું ન જોવું તમારે, કાં લઈ લ્યો ને કાં ઊભો કરી નાખો બાપા.
દેહ કોઈ નાખ્યા. બરોબર.
હા, તો તમારી સેવા કરવી પ્રમાણ છે બાપા.
દયા કોઈ.
તો ઈશ્વરને આવવું પડે ગમે એને.
પરોમાની ત્યાર ગયો.
ખાલી માનતા કરો ને આપણે શેઠ તનથી તોય આપણે નથી જમક જતા.
કોણ ખોતો? મારા કાનો ક્યાં ગયો?
રૂકી જાય ને? નહીં, એમ નથી કેવું,
નહીં નહીં નહીં
એમ નથી કેવું.
નહીં નહીં.
બાપ હું હવે
મોટું આવે. ના, મોટું આવે, મોટું આવે.
નહીં નહીં નહીં, તું મારે વાત કરો, તું મારે મુલાદ તને હેકો લાગે નહીં લાગે નહીં હેકો લાગે તો એ હું કામ કરો ને.
હા હા હા, એમ કહેતા હતા તમે.
મારું માથું હું કાપે લે, પણ હવે ખરા ખબરું, ખરા ખબરું.
હા. હમ.
હા બાપ
હા,
ખરા ખબરું.
રૂકી જાય ને? નહીં, એમ નથી કેવું,
નહીં નહીં નહીં
એમ નથી કેવું.
નહીં નહીં.
બાપ હું હવે
મોટું આવે. ના, મોટું આવે, મોટું આવે.
નહીં નહીં નહીં, તું મારે વાત કરો, તું મારે મુલાદ તને હેકો લાગે નહીં લાગે નહીં હેકો લાગે તો એ હું કામ કરો ને.
હા હા હા, એમ કહેતા હતા તમે.
મારું માથું હું કાપે લે, પણ હવે ખરા ખબરું, ખરા ખબરું.
હા. હમ.
હા બાપ
હા.
ખરા ખબરું.
લેતા આવો બધા.
ફેર પડે છે ફેર. ને હાજે કાલે રાતે આપણા તબકતા હતા ને આમ હું આમ છોડતો હતો ને બેન, તે આમ ખોલી ગયા હતા ને એના પેટમાં તકલીફ થતી હતી ને એના હાથમાં માનતો હતો. બસ બસ કે રામાપીરના દયાએ ને એ વસી ગયા ને ખૂબ એને ત્યાં હાલે ને મારા બાપ.
ત્યાં હું જાય આમ ઉપાડવાનું છે, ઉતારવાનું.
એ મેં કહેતો હતો, મેં કે બાપ તમારો ગોઠી ગયા હાલીને આવ્યા,
હા, બધાને લઉં છું.
દેહ કોઈ નાખ્યા.
એમની ફરફલા પડ્યા તો એનો સામું ન જોવું તમારે, કાં લઈ લ્યો ને કાં ઊભો કરી નાખો બાપા.
બરોબર.
હા, તો તમારી સેવા કરવી પ્રમાણ છે બાપા.
દયા કોઈ.
તો ઈશ્વરને આવવું પડે ગમે એને.
પરોમાની ત્યાર ગયો.
ખાલી માનતા કરો ને આપણે શેઠ તનથી તોય આપણે નથી જમક જતા.
કોણ ખોતો? મારા કાનો ક્યાં ગયો?
ફેર પડે છે ફેર. ને હાજે કાલે રાતે આપણા તબકતા હતા નામ, હું આમ છોડતો હતો ને બેન, તે આમ ખોલી ગયા હતા. ને એના પેટમાં તકલીફ થતી હતી ને એના હાથમાં જાણતો હતો. બસ બસ એ રામાપીરના દયાએ ને.
બોલો રામાપીરની, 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 બોલો.